નમસ્કાર દોસ્તો, સમાચારમાં તમારું સ્વાગત છે. હવામાન ઉપર એક મોટા મિત્રો સમાચાર આવી ગયા છે. આંબાલાલ પટેલ જે એક્સપર્ટ છે તેમને મિત્રો જણાવી દીધેલું છે કે જે બંગાળના ઉપસાગરમાં એક નવી સિસ્ટમ જે મિત્રો બની છે તે મિત્રો ગુજરાતમાં ફરી પાછી એક વરસાદની જે રાઉન્ડની સિસ્ટમ છે મિત્રો તે લઈ આવી શકે છે. નવરાત્રી દરમિયાન દક્ષિણ ગુજરાતમાં મિત્રો ગાજવીજ સાથે 4 ઇંચ સુધીનો વરસાદ પણ મિત્રો પડવાની પૂરેપૂરી અત્યારે શક્યતા ધરાવે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો રાશન કાર્ડના ધારકો માટે એક મોટા સમાચાર મિત્રો આવી ગયા છે. તહેવારો નજીક આવતા હોવાથી રાશન કાર્ડની અંદર આપણને મિત્રો ઘઉં, ચોખા, મીઠું, બાજરી અને તે ઉપરાંત મિત્રો આપણને રસોઈ તેલ પણ મિત્રો મળશે. પ્રધાનમંત્રી ઉજ્જવલ યોજના હેઠળ ગેસ સિલિન્ડર ઉપર પણ મિત્રો આપણને એક સારામાં સારું ડિસ્કાઉન્ટ અથવા જે ગરીબ પરિવાર છે તેમને મફતની સુવિધા મિત્રો પણ આપવા અત્યારે જઈ રહી છે. ત્યાર પછીના મોટા સમાચારની આપણે વાત કરીએ તો જીએસટી ના ઘટાડા ઉપર એક હોમ લોન ઉપર પણ એક મોટા સમાચાર મિત્રો આવી ગયા છે. જીએસટી ના ઘટાડાની કારણે ઘણી બધી મિત્રો વસ્તુ જે છે મિત્રો એ હવે સસ્તી થશે. આરબીઆઈ ના રેપો રેટમાં જો મિત્રો 50% બેઝિક પોઈન્ટનો ઘટાડો થાય મિત્રો, તો તેથી આપણને જે હોમ લોન છે મિત્રો એ હવે સસ્તી મળશે. મિત્રો, ઓક્ટોબરમાં આરબીઆઈ નાણાકીય સમિતિની મિત્રો એક બેઠક જે છે મિત્રો તે થવાની છે. તે ઉપરાંત બની શકે કે આપણને 50% બિઝનેસનો આ બેઝિક જે રેપો રેટ છે મિત્રો એમાં ઘટાડો આપણને જોવા મળે. ત્યાર પછીના મોટા સમાચારની આપણે વાત કરીએ તો ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ જે છે મિત્રો તે અત્યારે ખુલ્લો મૂકવામાં આવેલું છે અને તે ઉપરાંત પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન મિત્રો આપી અને દેશી ગાયના નિભાવના મિત્રો ખર્ચ માટે પણ સહાય મિત્રો આપણને આપવામાં આવે છે. આને જો તમારે આ વાળી જે સહાય છે તે મિત્રો તમારે જોતી હોય તો તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર મિત્રો જઈ અને તમારે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. ખેડૂતોની જમીનના કાર્ડ અને સોઇલ હેલ્થ કાર્ડ પણ મિત્રો આપવાની યોજના મિત્રો અત્યારે ચાલુ થઈ ગયેલી છે. ત્યાર પછીના મોટા સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો ખેડૂતોની નુકસાનની માંગ અત્યારે મિત્રો જે ઈશુદાન ગઢવી આપના નેતા છે તેમને મિત્રો ઉઠાવી છે. ઈશુદાન ગઢવી એ ઉત્તર ગુજરાત અને કચ્છમાં જેટલા પણ પૂરથી મિત્રો નુકસાન થયેલા છે તેને 50,000 રૂપિયાની સહાયની માંગ કરી છે, જેમાં મગફળી, બાજરી, તલ, કપાસ અને મિત્રો સોયાબીનનો સમાવેશ થાય છે. જે ઉપરાંત આ લોકોને મિત્રો ઘણું બધું આ જો કોઈ પણ તમે વાવેતર કરેલું હોય, મગફળી હોય, બાજરી હોય કે તલ હોય, તમને લાખો કે કરોડો રૂપિયાનું મિત્રો નુકસાન જે છે મિત્રો એ ખેડૂતોને આ વખતે થયેલું હશે. ત્યાર પછીના મોટા સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો પીએમ કિસાન યોજના હેઠળ એક 21મો જે હપ્તો છે એના ઉપર એક મોટા સમાચાર મિત્રો આવી ગયા છે. 21મો હપ્તો એટલે કે 2000 રૂપિયાનો હપ્તો આ વખતે મિત્રો ફક્ત ઈ કેવાયસી જે કરનાર છે ખેડૂતો તે લોકોને જ મળશે. મિત્રો, 20મો હપ્તો ઘણા લોકોને નથી મળેલો, એનું કારણ મિત્રો એક જ છે કે તેમને ઈ કેવાયસી ના કરાવેલું હોય અથવા તેમની ફાર્મર રજીસ્ટ્રેશન છે મિત્રો એ તેમનું ના થયેલું હોય, અથવા તમારું જો બેંક ખાતાની અંદર મિત્રો દસ્તાવેજોની કાંઈ પણ ભૂલ હશે તો પણ મિત્રો આજે હપ્તો છે 2000નો એ મિત્રો અટકી શકે છે. હવે આ જે હપ્તો છે મિત્રો એ આપણને ઓક્ટોબરના પછીના મહિનામાં મિત્રો આપણને મળવાની પૂરેપૂરી શક્યતા અત્યારે ધરાવે છે.